સોમનાથના ધારાસભ્યએ ચોરવાડ હોલિડે કેમ્પ વિકસાવવા અને દીપડાના હુમલાઓ અટકાવવાના પગલે વિધાનસભામાં રજૂઆત કરી.
ત્યારે જુનાગઢ જિલ્લાનું મારું વતન ચોરવાડ આવેલું છે. ત્યાં વર્ષો પહેલાં ટુરિઝમ જે હોલિડે કેમ્પ છે દરિયા કિનારે, તે ટુરિઝમ મંજૂર થયેલું છે, પણ આજ દી સુધી બનાવવામાં નથી આવ્યું. મંત્રીશ્રીને હું મળેલો તો એમને કીધું છે કે વહેલી તકે તેની ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ કરી અને વહેલી તકે ચાલુ કરવામાં આવે, કારણ કે હજારોની સંખ્યામાં ત્યાં પ્રવાસનના લોકો ત્યાં આવતા હતા. સ્પેશિયલ અમદાવાદથી ચોરવાડની સ્પેશિયલ એસટી બસ ચાલુ વર્ષો પહેલાં હતી અને ખૂબ ટુરિઝમો આવતા આવતા હતા. આજે પણ જે ખંડર હાલતમાં છે છતાં પણ ત્યાં રોજના પર ડેના સો લોકો આવે છે. ત્યારે ખાસ વન અને પર્યાવરણની વાત કરતા હોય ત્યારે ખાસ કરીને વેરાવળ તાલુકાનું ઉકડિયા ગામ, જ્યાં એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ સાંજે છ વાગે એક દીપડા દ્વારા નાના બાળકને, જે ચાર વર્ષનું બાળક હતું, તેને તેને ઉપાડી લઈ અને બે કિલોમીટર સુધી લઈ ગયા અને એ બાળકનું મૃત્યુ થયું છે. ત્યારે એ બાળકનું નામ લક્ષ્ય ઉમેશભાઈ પીઠિયા છે. ત્યારે મારે ખાસ કહેવાનું છે કે આજે ગ્રામ્ય વિસ્તારોમાં ખૂબ દીપડાઓની વસ્તી વધતી જાય છે, ત્યારે જંગલોમાં એને પૂરતો ખોરાક ન મળવાના કારણે એ શહેર વિભાગ અને ગ્રામ્ય વિસ્તારમાં આવે છે અને એ ત્યાં આવતા હોય ત્યારે ખાસ કરીને એમાં G P G P S system G P S system લગાડવામાં આવે જો આ દીપડાઓને, તો જેનેથી આવા બાળકોનો જે બાળકો ઉપર જે હુમલો કરતા હોય તો એને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે. અંદાજિત ચાર કે પાંચ દિવસ પછી દીપડો પકડાયો હતો અને એ એ સમયે લોકો પોતાના ઘરની બહાર નહોતા નીકળતા, બાળકો બહાર નહોતા નીકળતા. એટલે ખાસ કરીને આવું જીપીએસ સિસ્ટમ લગાડવામાં આવે તો જે આ દીપડાઓ મનુષ્ય ઉપર હુમલા કરતા હોય એને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને વન વિભાગમાં પણ વધારે પૂરતું તેને ખોરાકની વ્યવસ્થા કરવામાં આવે, જેનાથી આ દીપડાઓ છે એ એ એ શહેર અને ગ્રામ્ય તરફ ન જાય. સાથે મારી વાત પૂરી કરું છું.